જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને જમ્યા બાદ પેટ ફૂલી જાય છે અથવા તો નોર્મલી પૂરો દિવસ પેટ ફૂલેલું રહે છે, અફારો જેવું રહે છે, તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક જબરદસ્ત ઘરેલું નુસ્ખો તમને બતાવું છું, જે નુસ્ખો 100% અસરકારક છે. નુસ્ખો નોટ કરી લેજો, વિડીયોમાં વિસ્તારપૂર્વક માહિતી તમારી સાથે શેર કરું છું. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને જમ્યા બાદ પેટ ફૂલી જાય છે અથવા તો નોર્મલી પણ પૂરો દિવસ પેટ ફૂલેલું રહે છે, અફારો જેવું થાય છે અથવા તો પેટ ન ફૂલવાની અમુક પ્રકારની મેડિસિનો, ટેબ્લેટો, કેપ્સ્યુલો અથવા તો પાવડરો લે છે, પણ તેનાથી તે વ્યક્તિનું શરીર છે તે અંદરથી ખોખલું બની જાય છે અને તે વ્યક્તિ ક્યારે પણ લાંબુ આયુષ્ય જીવી નથી શકતો. એકદમ જબરદસ્ત ઘરેલું નુસ્ખો બતાવું છું, નુસ્ખો નોટ કરી લેજો, 100% અસરકારક છે. ત્રણ વસ્તુની જરૂર પડશે: હરડે, જીરું અને અજમા. ત્રણેય વસ્તુ સરખી માત્રામાં લઈ અને તેનો પાવડર બનાવી નાખવાનો છે. હવે એક ચમચી પાવડર કોઈ પણ માટીના વાસણમાં નાખી અને તેમાં એક ગ્લાસ તમારે ગરમ પાણી મિક્સ કરી અને પૂરી રાત તેને ઢાંકી અને મૂકી દેવાનું છે. સવારે તે પાણી ગાળી લેવાનું છે અને નરણા કોઠે, નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલાં તમારે આ પાણી પીવાનું છે. ફક્ત 7 દિવસ આ ઘરેલું નુસ્ખો કરી જુઓ. જે લોકોને પેટ ફૂલી જાય છે, જમ્યા બાદ પેટ ફૂલી જાય છે, પૂરો દિવસ નોર્મલી પેટ ફૂલેલું રહે છે, અફારો જેવું થાય છે, તેનાથી ફક્ત 7 દિવસની અંદર જ કોઈ પણ દવા, ઇન્જેક્શન વગર છુટકારો મળી જશે. 100% અસરકારક ઘરેલું નુસ્ખો તમારી સાથે શેર કરી દીધો છે. જ્યાં દોસ્તો, જે લોકોને વારંવાર પેટ ફૂલી જાય છે, નોર્મલી પણ પૂરો દિવસ પેટ ફૂલેલું રહે છે, અફારો જેવું થાય છે અથવા તો જમ્યા બાદ તાત્કાલિક પેટ ફૂલી જાય છે, તેના માટે 100% અસરકારક છે. નુસ્ખો હજુ એકવાર નોટ કરી લેજો. ત્રણ વસ્તુની જરૂર પડશે: હરડે, અજમા અને જીરું. ત્રણેય વસ્તુ સમાન માત્રામાં લઈ અને તેનો પાવડર બનાવી લ્યો અને તમે એક નાની કાચની શીશીમાં તમે સ્ટોર કરી શકો છો. એક ચમચી પાવડર તમારે કોઈ પણ માટીના વાસણમાં નાખી અને તેમાં એક ગ્લાસ ગરમ પાણી મિક્સ કરી અને પૂરી રાત તેને ઢાંકી અને રહેવા દેવાનું છે. બીજા દિવસે સવારે તે પાણી ગાળી અને નરણા કોઠે પીવાનું છે. ફક્ત 7 દિવસની અંદર જ જે લોકોને પેટ ફૂલવાની સમસ્યા છે તેનાથી જડ મૂળમાંથી છુટકારો મળી જશે. કોઈ પણ પ્રકારની મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો અથવા તો કેપ્સ્યુલો લેવાની જરૂર નહીં પડે. 100% અસરકારક ઘરેલું નુસ્ખો છે. વિડીયોને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને શેર કરજો. વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે.